ઊંધિયાને પણ ટક્કર મારે અને એકદમ ઝડપથી કૂકરમાં ફટાફટ બની જાય એવું આજે આપણે બનાવીશું દાણા મુઠિયાનું શાક. બહુ જ ટેસ્ટી થાય છે, એકવાર જરૂર બનાવજો. તો ફ્રેન્ડ્સ, હું છું દીપ્તિ, Dipti 's Rasoi Gujaratiમાં આપ સૌનું સ્વાગત છે. મારી ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી લેજો. બહુ સરસ સરસ મજાના અને ઇઝી રેસિપીઝ હું અહીંયા આ ચેનલ પર આપતી રહું છું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આ શાક મેં કૂકરમાં બનાવ્યું છે. કઈ રીતે બનાવ્યું જોઈ લઈએ. ચાલો, પહેલાં મુઠિયાની તૈયારી. તો મુઠિયા માટે મેં અહીંયા એકદમ ફ્રેશ મેથીની ભાજી લઈ લીધી છે. એના પાન લઈ અને ખાલી પાન લેવાના છે, દાંડીઓ ન આવે ધ્યાન રાખવાનું. અને એને આ એકદમ આવી સરસ રીતે ઝીણી ઝીણી સુધારી લેવાની છે. અને હા, 2-3 પાણીથી ખૂબ સરસ રીતે ધોઈ લેવાનું ચૂકતા નહીં હો. બહુ જ માટી આવતી હોય છે આમાં, એટલે ધોવી તો ખૂબ જરૂરી હોય છે. આવી રીતે ચાળણામાં નાખી અને તમે 2-3 પાણીથી ખુલ્લા નળ નીચે એકદમ સરસ રીતે વોશ કરી લેજો. તો અહીંયા મેં કરી લીધી છે. ચાલો, હવે અહીંયા મેં ઘઉંનો લોટ લઈ લીધો છે. ઘઉંનો લોટ લઈ શકો, ભાખરીનો લોટ લઈ શકો, રોટલીનો હોય તો થોડો આ રીતે રવો નાખી દેવાનો. બેસન એટલે કે ચણાનો લોટ નાખી દીધો છે. બધા જ મસાલા અને બધી જ વસ્તુનું માપ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, ચેક કરી લેજો. અજમા લઈ લીધા છે, થોડું આદું, મરચાં, તમને જે પણ મુઠિયામાં ગમે ને ટેસ્ટ એ નાખવાના છે. તલ નાખી દીધું છે. લીલું મરચું મેં આ રીતે ઝીણું સમારીને નાખ્યું છે. આદુ મરચાં તમે ખાંડીને પણ નાખી શકો. આમાં લસણ સારું નથી લાગતું એટલે મેં નથી નાખ્યું. બસ, હવે બધા મસાલા કરી લેશું. અજમાને જો આ રીતે છે ને એકદમ સરસ મસળીને નાખશો ને એની ફ્લેવર બહુ ફાઇન આવશે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હિંગ નાખી દીધી છે મેં ચપટી. હળદર, મરચું, ધાણા જીરું અને થોડું અમસ્તું ગરમ મસાલો નાખ્યો છે મેં આમાં. ઉમેરવો હોય તો ઉમેરો, સ્કીપ પણ કરી શકાય, પણ સરસ લાગે છે. થોડોક ખાવાનો સોડા નાખશું, કારણ કે એ ફૂલવામાં મદદ કરશે. દળેલી ખાંડ નાખી દીધી છે, લીંબુ નાખી દઈશું. આ મુઠિયા ગળપણ ખટાશવાળા હોય ને બહુ સરસ લાગે. અને ફક્ત દાણા મુઠિયાના શાકમાં જ કે એમ નહીં, ઊંધિયામાં પણ નાખી શકાય. અને બાકી એમનેમ તો બહુ જ સરસ લાગે, એટલે વધારે બનાવવા હંમેશા, કારણ કે અડધા તો થાય ત્યાં જ બધા ખલાસ થઈ જતા હોય છે. મેથીની ભાજી જે આપણે ધોઈને રાખી હતી એ નાખી દઈશું. થોડું તેલ નાખી દઈશું મોણ માટે. મોણ થોડું વ્યવસ્થિત નાખવાનું છે, કારણ કે આ એકદમ સરસ ક્રિસ્પી બનશે તમારા. બધું મિક્સ કરી નાખવાનું છે અને પછી આ સ્ટેજે છે ને લોટ જરા ચાખી લેવાનો. મીઠું કે કાંઈ ઓછું નથી ને, ગળપણ ખટાશ બધું બરાબર છે એ જોઈ લેવાનું. અહીંયા બધું બરાબર છે. હવે જરૂર પ્રમાણે થોડું પાણી ઉમેરી અને સરસ કઠણ લોટ બાંધી લેશું.
આ મુઠિયા મારા ઘરમાં દર શિયાળે આખો વખત રહે છે, આખો શિયાળો રહે છે. કરીને ડબ્બો ડાઇનિંગ ટેબલ ઉપર રાખી મૂકું, જેને મન થાય એ બે બે મુઠિયા મોઢામાં નાખે. જો અહીંયા આપણો સરસ લોટ બંધાઈ ગયો છે. તેલથી સહેજ કૂણવી લેવાનું, એટલે હાથમાં ચોંટે નહીં. ગેસ ઉપર બાજુમાં તેલ ગરમ કરવા મૂકી જ દીધું છે. બસ આ રીતે નાનો નાનો પોર્શન લઈને તમે આ રીતે ગોળ કરી શકો, મુઠિયાના શેપમાં કરી શકો કે આવા લાંબા, તમને જે શેપમાં ગમે ને મુઠિયા બધી રીતે થાય. હું અહીંયા આ રીતે ગોળ બનાવું છું. બસ નાના નાના બનાવીશ, કારણ કે તમને બાઇટમાં લેવામાં વાંધો ન આવે. એટલે આ રીતે બધાના હું મુઠિયા ગોળ કરતી જઈશ. અને તેલ બસ થઈ જવા આવ્યું છે, થઈ જ ગયું છે, તો એમાં હું આ નાખતી જઈશ. ધીમા તાપે કરવાના, એટલે કડક બને આપણા, ક્રિસ્પી બને. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. બધી બાજુથી એકદમ સરસ લાલ કલર આવે ત્યાં સુધી આપણે આ મુઠિયા તળવાના છે. શિયાળામાં ફ્રેશ મેથી બને ને એટલી બને એ રીતે ખાઈ શકાય ને એ રીતે ખાઈ લેવી, હેલ્થ માટે તો સારી જ છે. બસ જો આ રીતે હલાવતા ફેરવતા એકદમ ફાઇન ક્રિસ્પી થાય ને મુઠિયા ત્યાં સુધી આપણે તળવાના છે. મુઠિયા અમારા ઘરમાં બધાને બહુ ભાવે હો. અમારે ત્યાં શિયાળામાં 2 વખત ઊંધિયું મિનિમમ થાય, 2થી 3 વાર દાણા મુઠિયાનું શાક થાય. બસ બીજું જોઈએ શું? એની સાથે થેપલા હોય મેથીના, વાહ, રોટલી, થેપલા, પરોઠા બધા સાથે આ મુઠિયાની મજા જ આવે. એક ઘાણ થઈ ગયો છે. આ રીતે હું બધા મુઠિયા તળી લઈશ. જુઓ, રેડી થઈ ગયા ને? ચાલો હવે શાકની તૈયારી કરશું. તો જેમાં મુઠિયા તળ્યા છે ને એ જ તેલ મેં કુકરમાં લઈ લીધું છે. અહીંયા કુકરમાં જ આપણે શાક કરવાનું છે. એકદમ ઝડપથી, એકદમ ઇઝી મેથડથી હું બતાવીશ. ચપટી અજમો લઈ લીધો છે. તેલ ગરમ થઈ જાય એટલે નાખી દઈશું. ત્યારબાદ જીરું નાખી દઈશું, થોડી હિંગ નાખી દઈએ અને જો લસણ ખાતા હો અને ઘરમાં હોય તો લીલું લસણ જરૂરથી ઉમેરજો, બહુ જ સરસ ટેસ્ટ આવશે. અજમો અને હિંગ તમને આ શાક પચવામાં મદદ કરશે. ત્યારબાદ તેમાં આદુ અને લસણની પેસ્ટ જે હું પરમનન્ટ ફ્રીઝમાં રાખું છું એ નાખી દઈશ. થોડી નાખજો જ, ખરેખર આ શાક ખાવાની બહુ મજા આવશે. લીલા મરચાંને મેં ઝીણા ઝીણા સમારી લીધા છે, એ નાખી દઈશું. બરાબર બધું સંતળાઈ જાય એટલે કે લસણ એકદમ સરસ સંતળાઈ જવું જોઈએ. ત્યાર પછી આપણે ઝીણું સમારેલું ટમેટું નાખશું. ટમેટું મેં મીડિયમ સાઇઝનું લીધું છે ને એકદમ ઝીણું સમારી લીધું છે. હવે એને એકદમ ફાઇન ચડવા દેશું. ટમેટાં ચડી જાય ને જરાક ગળી જવા જોઈએ, પછી બાકીનું શાક તો પછી જ નાખવાનું. મીઠું નાખશું એટલે ટમેટાં જલ્દી ચડી જશે, એટલે સ્વાદ પ્રમાણે આમાં હું મીઠું નાખી દઈશ. અને બધા મસાલા કરી લઈશું. હળદર, મરચું, ધાણા જીરું અને થોડો ગરમ મસાલો. મરચું તમે કાશ્મીરી વાપરશો ને કલર બહુ સરસ આવશે.
અને મસાલા પણ સતળાઈ જાય એટલે આપણે નાખીશું ફોલેલી તુવેર. તુવેર ફોલતા હોય ને અડધી તો એમને એમ ખવાઈ જતી હોય, બહુ ભાવે કાચી પણ, મને તો બહુ જ ભાવે. તમે બધા ખાવ છો કે નહીં? ન ખાતા હોય તો ટ્રાય કરજો, બહુ મજા આવશે કાચી તુવેર ખાવાની. જો મેં અહીંયા એક વાટકો તુવેર લઈ લીધી છે, એ દાણા નાખી દઈશું. જરૂર મુજબ પાણી નાખશું અને પછી એને કૂકરનું ઢાંકણ ઢાંકી અને 3 વિસલ વાગે ત્યાં સુધી એને પકાવવાનું છે. 3 વિસલમાં તુવેર એકદમ ફાઇન પાકી જશે, ગળી જશે. બસ પાણી આમાં પછી આપણે નાખીશું વધારાનું. અત્યારે તુવેર બાફે એટલું પાણી નાખ્યું છે. 3 વિસલ વાગી જાય અને કૂકરનું પ્રેશર રિલીઝ થઈ જાય એટલે આપણે એનું ઢાંકણ ખોલી અને ચેક કરશું કે તુવેર બાફી ગઈ છે કે નહીં. ચેક કરી લઈએ. જો થોડો રસો હજી છે, આપણે હજી પાણી નાખવાનું જ છે કારણ કે મુઠિયાના ભાગનું નાખશું. જુઓ તુવેર એકદમ સરસ બાફી ગઈ છે. હવે આમાં પાણી નાખવાનું છે કારણ કે મુઠિયા ચડશે એટલે. અને બસ આપણને ગુજરાતીઓને ગળપણ ખટાશવાળા શાક ભાવે એટલે મેં આમાં થોડોક અમસ્તો ગોળ ઉમેર્યો છે. તમે લોકો ન ખાતા હો તો સ્કીપ કરી શકો. વધારાનું પાણી ઉમેરી દીધું છે મુઠિયાના ભાગનું. હવે પાણી ઉકળવાનું શરૂઆત થાય એટલે આપણે આમાં મુઠિયા નાખી દઈશું. થોડાક મુઠિયા જો ઉકળવાનું શરૂ થઈ ગયું છે, થોડાક મુઠિયા આખા નાખશું અને 2-4 મુઠિયાનો ભૂકો કરીને નાખશું એટલે એનાથી રસો એનો ઘાટો થશે. 2થી 3 મિનિટ કુકર અમસ્તું ઢાંકીને, ફીટ નથી ઢાંકવાનું, અમસ્તું માથે ઢાંકણ ઢાંકી અને એને રાખી દઈશું ધીમા તાપે, એટલે મુઠિયા એકદમ સરસ પોચા થઈ રસો પી લેશે અને આપણું શાક રેડી થઈ જશે. આ શાક ટેસ્ટમાં એકદમ બેસ્ટ લાગે છે. આને મિની ઊંધિયું પણ કહેવાય છે. તો આપણું શાક અહીંયા રેડી થઈ ગયું છે. હવે બસ ફક્ત ઉપરથી લીલી ફ્રેશ કોથમીરના પાન નાખી અને એને ગેસને બંધ કરી દઈશું. તો કેવું લાગ્યું આજનું આ મિની ઊંધિયું અથવા તો દાણા મુઠિયાનું શાક? કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. તમે આ જ રીતે બનાવો છો કે બીજી રીતે એ પણ જણાવશો. કુકરમાં ફટાફટ બની જાય છે. આજની રેસીપી મને આશા છે કે તમને સારી લાગી હશે. સારી લાગી હોય તો મિત્રો અને સગાવાલાઓમાં શેર કરજો વિડીયો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા સબ્જેક્ટ સાથે. ત્યાં સુધી ખાઓ પીઓ મજા કરો. Thank you so much for watching my video.